મારી રમતી આવે, લીલો માંડવે રમતી આવે. એ આ ગોર દાદા. હાલ એવા મારે બે કડીમાં ખોડિયારમાં યાદ કરવા હોય ત્યારે હાલ મારી તમે ભલે રે ઓઢો રે ખોડલમાં બેડિયો રે. એ મારી તારા બેડિયામાં ઉજળું મારું માન ભાવી રે ખોડલ મારી, મારી ભલે રે ઓઢો રે ખોડલમાં બેડિયો રે. જય ખોડિયાર, જય ખોડિયાર. એ આંગણ હે તલાવડી, એની પારે રે જાંબુડો ઈ રે જાંબુડે આયો માર ખોડલ તારા જો. એ એ એ ઉડી જા. એ ઓરતિયા બદલ ફૂટની ઓઢણી નો રંગ લાગ્યો મારા. એ ગોવાને કાંઠે કેવડાને પર્વતે વટકો આ નર્મદાના માનવીયા, નર્મદાના માનવી મને માન્યા ગાડી જાય. ઓરતિયા ઓરતિયા બદલ ફૂટની ઓઢણીનો રંગ લાગ્યો મારા. એ બગડાના વાસી અમને ફેરવાન ફાવે, હાલને ગોરલ લઈ જાઓ મારા દેશમાં.
એ હાથની હથેળીઓમાં તમને રે રાખજો, હાલો ને તોરલ મારા દેશ મારે તમે, હાલો ને તોરલ મારા દેશ. ઓલો પાટણ ફેરવી રે મારે ચાલો પદમણીના, ઓલું રંગ પટોળું રે મને પેરતા લાગે માં. હિરણ ચડેલા ચુડલાની જોડ મોતે મઢાવજો રે. પાટણથી પટોળા મોકલાવજો. મારે સેલાજી રે કે મારે હારું પાટણથી પટોળા મોકલાવજો.
અરે ત્રણસો ને સાઠ ગાવ ફર્યો, પણ દીકરી સગુણા માટે મને કોઈ ભરતીયો કે એવું ઠેકાણું ન મળ્યું કે જ્યાં દીકરી સગુણાને લીલુડા શ્રીફળથી ઝીલાવી શકું. તો સામે એક સારામાં સારી નગરી દેખાય છે અને પાદરની પનહારી પાણી પણ ભરી રહી છે. તો લાવ એને જઈને પૂછું કે કયું નગર છે અને અહીંયા કોણ રાજ કરે છે. ઓ પાદરની પનહારે પૂછો મારી બેન, જીરે હો પાદરની પનહારે પૂછો મારી બેન.
પરદેશી પંખીડા તમે તો મળી ગયા વીર જો વીરા, વીરા ભારે તા પીવરાવો કોવના પાટિયા. ઓલી સામેની નગરી પિંગલગઢ દેખાય જો વીરા, ઓલી સામેની નગરી પિંગલગઢ દેખાય જો વીરા.
વીરા રાજ રે કરે રે પટિયાર રાજવી, વીરા રાજ રે કરે રે. અરે વીરા, આ પિંગલગઢ નું કીધું પટિયાર બાપુનું રાજ છે.
હા, કાંઈ વાંધો નહીં, હાલો.
તમે દાદા આ બાજુ.
હું હું તો આ જાઉં શ્રીફળ લઈને આવ્યો.
હા, એ હનુમાન બાપા નોટી વધેરવાનું છે દાદા.
એલા વધેરવાનું નથી, આ તો લગન નું છે.
તઈ લગન નું એટલે લગન એટલે શું કેવાય દાદા?
ચાર ફેરા ફરે ઈ.
ના દાદા, લગન તો મારા ચાર વાર થયા, ચાર વાર છૂટા છેડા થયા, પણ આવું કોઈ દી શ્રીફળ આવ્યું નથી.
હા, હવે આવે ને તો રાખજો.
હે, એવું છે?
હા, હમ
કાંઈ વાંધો નહીં દાદા. એટલે હાથ બાત કઈ જોતા આવડે છે મારા બેન?
તો આપણા ધ્યાનમાં હે મૂર્તિઓ.
હે, હોય તો કઈ જો તમ તારે.
હા, પગ પણ કરવું હોય તો વાત કરજો.
અરે આવા તો કેટલા હેલાવે, હાથ નો જોવરાવાના હોય.
એવું છે દાદા, ના પાડે છે, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં તો.
સારું, રાજમાં જાવીની કાંઈ ના નથી.
હા
અમારા ગામમાં બે દી થી હડકાયો ફૂટ્યો થયો છે, ગાય થયો છે, કૂતરો થયો છે, એટલે થોડીક ધ્યાન રાખજો.
છે.
આને બટકું હવારમાં શેરીમાં ભરી ગયા છે, એટલે થોડી થોડી ધ્યાન રાખજો, વધારે ન રાખો તો કાંઈ વાંધો નહીં.
હા,
અને દાદા પાછા હવારમાં ઘીરે ચા પાણી પીવા, નાસ્તો કરવા આવજો.
કાંઈ વાંધો નહીં. નાસ્તો કરવા હું નાસ્તો રાખ્યું.
હા, તમે કયો ઈ.
હવે તમે નાસ્તો કરાવો, નાસ્તો કરી લહો.
હા, હું કીધું એલી કેતા પાછી એક વાર હું જો કાંઈક દાદા કીધું નવું કાંઈક એ કે.
તો બોલો શું છે?
મલિકા પતિકા.
હા, તો ભાવશે જ ખરું ને દાદા તમને.
વાહ ભાઈ વાહ, તમને ભાવે એટલે અમને ભાવે.
કાંઈ વાંધો નહીં દાદા, ખમણ ભેગું ખમણ હોતી રાખીશ.
નહીં બસ બસ ઈ તો.
રાજમાં જાવ.
અરે પ્રધાનજી,
ઓ
તમારા મહારાજને જઈને કયો ને સીતારામ.
સીતારામ. બોલો ભાઈ,
તમારા મહારાજને જોઈને કયો ને કે કોઈ દરવાજે આવ્યું.
હું કહું? દરવાજે કોણ આવ્યું?
હા, દરવાજો જ કહેવાય ને તમારે, શું કહેવાય?
હે,
ગેટ.
ગેટ નો કહેવાય, બાકડો કહેવાય.
તો બાકડો છે કાલો.
હા,
તો તમારા મહારાજને કયો કે પોકરણગઢથી પંડિત આવીને મળવાની રજા માંગે.
તો મરવું હોય તો આમ રોડે વિયા જાવ ને, અમારા રાજમાં શું હે?
મરવું નથી એલા, મારે હે ને એને એક વાત કેવી છે.
તો હા, એક વાત કેવી?
હા, તારા હકપણની તઈ તારું.
હે, કેનું હક મારું?
હા, તો જ તું જાય, નકર નહીં જા.
એમ નહીં,
હું
તમે મારું હકપણની વારી ઘણી વાત કરો છો, મને ખોટું કેવું લાગતું હોય છે?
હા, કેમ ખોટું?
કોક દી ખાસુકા નારિયેળ લઈને આવો,
પણ આજ આવ્યો છું, આ તો વધારે જ વાળું,
ક્યાંક તમારા ધ્યાનમાં હોય તો દેખાડો.
પણ આ તારા હાટું જ છે.
હે, મારા હાટું
તઈ તો બહુ ભી મારતો ને વધારે જો
ભાંગલું લઈ આવી.
તો તારે ક્યાં વળી હાજા હતા?
ભલે ને કઈ ખા તો હાવ મળતું હોય તો
લ્યો,
ચાલો પકડવા માંડ્યું ને.
હવે આસો લે, હવે તાર હાટું હારું લઈ આવી, હવે હારું લઈ આવી.
હે, તો હું મારા બાપુને કહું
એને જઈને કયો કે કોઈ પોકરણગઢ થી પંડિત આવ્યું મળવા.
મળવા તો એમ નહીં, ત્યાંથી ઠેઠ અમારા રાજમાં હું લેવા આવ્યા?
હા, તો એવું કામ હોય તો જ આવ્યું હોય ને ભાઈ.
તો મને કહી દો ને, મારા બાપુ અત્યારે હુતા છે.
જોતો થાય પેલા
અરે હું ત્યાંથી તો હમણાં આવ્યો.
ભાઈ, તોય જોતો હોય
અરે અમે કાલે યુદ્ધ કરવા ગયા હતા ને.
ક્યાં કણે,
યુદ્ધ ક્યાં હોય?
મને શું ખબર.
હે,
અત્યારે ઘેરે બધા યુઝ કરતા હોય ને ભાઈ,
અમે વાડીએ યુદ્ધ કરવા જાય.
એવું છે. હા હા,
કાલ યુદ્ધ કરવા ગયા હતા ને, એટલે અમે હું મારા બાપુ બે થાકી ગયા હતા.
પછી
પછી અત્યારે લગી હુતા.
હમ
પછી મને અહીંયા ચોકી ફેરો કરવા મોકલો.
યુદ્ધમાં પછી
હું યુદ્ધમાં પછી
કેવી મજા આવી?
યુદ્ધની વાત તો કરું, પણ તમે પોકરણગઢમાં જઈને વાત ન કરતા પાછી.
કોઈને ન કહો, આપણે બે આપણે બે વસરે વાત.
હે, એવું પાકું?
પાકો પાકો હાલ.
હું મારા બાપુ જાતા યુદ્ધમાં.
હા
હું બાપુનો રથ હાંકતો હતો, મારી વાંહે મારા બાપુ બેઠા હતા.
હા,
મેં એ રથ એવો ભગાયો, એવો ભગાયો, રથની ડીઝલની ટાંકી તોડી વૈરી.
કેવો ભગેલો? ઓહો હો, ભાઈ ભાઈ.
બોલો. અને જે રોદો આવ્યો ને,
હા,
મારા બાપુ વાંહે પડી ગયા.
તું તું
હે, હું પકડીને બેઠો, મને ખબર હતી રોદો આવે.
ઠીક, બાપુ ખબર નથી.
બાપુ ખબર નથી, ત્યાં ઢીમસું કરી નાખ્યું.
હા, શું પછી કઈ દવા બવા કરી?
હે, દવા ન હોય અમારે, સાની ભૂકી સોંપડી દીધી.
દવા તો
લાગ્યું
ના ના, એ તો વાંધો નથી આવ્યો. પછી
હું પછી પછી મેં મારા બાપુ એક રાજાનો કુંવર પકડ્યો.
હા,
મારા બાપુ એના બે પગ કાપી નાખ્યા, મેં એના બે હાથ કાપી નાખ્યા, અને પછી મારા બાપુએ વૈસેથી કર્યો નોખો.
ઓહો ભાઈ ભાઈ, માથું
એ અમારે પેલા કોક લઈને વી ગયું તું.
અરે કાકા, મરેલા માર નાખ્યો.
એ અમે મરેલામાં ત્રણ ત્રણ કલાક યુદ્ધ હાકી નાખ્યું.
હાજા હોય કેટલા કેટલા દી કરે
હાજા હોય તો ઊભા જ ન રહે.
તો ક્યાંથી રહ્યો ઊભા?
અમે તો કોક અમારી પેલા યુદ્ધ કરી ગયું હોય પછી અમે આમ જોતા જાય, પેલા આમ બે ઠેબા મારી, જીવતો નથી ને, જીવતો હોય તો ત્યાંથી નહીં ભાગી જાય.
એની વાહે વાળો. હમ મરેલા હોય તો લાગે ને.
હા, અમારામાં એવી સુરવીરતા હે.
બહુ હારી લ્યો, બહુ હારી.
હે, એવી બધી સુરવીરતા હે.
બીજું ઠીક, તમે જઈમાં આજ?
હાલો મારા બાપુને પૂછતો આવું. હે ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી,
આપણી ડેલીએ કોક આવ્યું છે.
કોણ આવ્યું છે ને હરખું પૂછતા હો જાઓ.
હે,
હા
એ તો હું ભૂલી ગયો પૂછતા.
તે પૂછતા આવો,
એ બિચારાને કઈ કામ હે,
પણ પૂછતા તો આવો ક્યાંથી આવો છો, હું
તમારી મુલાકાત કરવી હે.
હરખું પૂછતા આવો જાઓ.
હે, તે આવવા દો કે આવીને સીધો મારવા નહીં મંડે, વાતચીત કરશે ખાલી.
હા
ઠેકાણો પૂછતો આવું. બાપુ, દાદા, બાપુ ટાઈટ હે
સીતારામ. શું થયું?
હે,
શું થયું?
એ તમારું નામ શું કીધું?
મારું નામ
પ્રેસ the line.
કેવા કેવા?
આ વરી કેવું? Press the line.
એ તો ઠીક છે, તમે જઈમાં કે નથી જઈમાં આયા?
હે, જયમોહન મેં ડુંગળી ખાધી.
હા, કઈ
હવે તમારે કઈ કેવું?
કઈ ડુંગળી હતી?
હે, પાંદડાવાળી
ડુંગળી કઈ હતી? પાંદડા વાળી નહીં, શું કહેવાય એને?
તો ડુંગળી તો
ડુંગળી નહીં, લીલી ડુંગળી. બોલ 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 બોલ.
વાહ દાદા વાહ, લાય વાલે હે
તો ભલે ના હાલે, આ બધાની ફરમાઈશ છે, એ બોલે.
ન બોલાય, કાંઈ વાંધો નહીં.
જો આ
બોલવાનું.
કેમ મુકેશભાઈ, શું નામ? મુકેશભાઈ એનપી, એમના તરફથી સો રૂપિયા આવે.
મુકેશભાઈ એમપી વાળાના સો રૂપિયા બોલો.
બોલો રામા પીરની જય. કાંઈ વાંધો નહીં, તમારા મહારાજને જ્યોત કરી જાઓ.
હે,
પોકરણ ઘરથી કોઈ પંડિત આવીને મળવાની રજા માગે.
કાંઈ વાંધો, હાલો.
શું નગરાજી?
બાપુ
બોલો પ્રધાનજી.
તો ગોર બાપા હે,
જો રાજના હોય તો રાજીપે અંદર લઈ આવો, અને જો રખડતા બખડતા હોય તો સપટીક શીખ દઈ અને ડેલીથી જ રવાના કરી દો.
આપણે દઈ દઉં ને, કઈ વાંધો નહીં. હાલો ટાઈટ જેવું છે એટલે આજે મારા બાપુ હોની પીડ્યા કરો, હોની પીડ્યા એમ કે હે.
હું હમ હમ
અસલ રાજના હે ખાવજી તમારે ગોરાણી ના.
અસલ રાજના. હા, રાણા નહીં હોય તો એ ગોરાણીને હમ જ કહેવાય. તને બીજું કઈ નથી આવડતું?
હવે એમ ન કેતા ગોરાણી અહીંયા નથી.
અહીંયા જ હોય ને.
તમે મોટરસાયકલ માં બિહારીને જતા જ મેં કાલ જોયા હતા.
ક્યાં
ઓલી તમારે વાડીએ વાડીએ આવતા ને,
ક્યાં?
વાડીએ આવતા ત્યારે હું જોઈ ગયો તો.
એ તો બકાલું લેવા ગયા હતા.
હે બકાલું લેવા એ ખાવજી ને ના હમ
હા, એના હમ નો ખવાય ડોહા, હોય જાય.
હા હે
હા,
મારી જ ગઈ હતી એની જાય તો હાલે ને. સા પ્રેસ the line સા મુનાભાઈ સાવારા
એને કે કાઢ છે પૌવા.
અમે અંદર જાય એટલે અંદર આવજો.
હા, એ તો નો પી હગી.
અહીંયા તો નો પીવાય.
કાંઈ વાંધો ને. શું કીધું?
હે અસલ રાતના તો તમે હમ તો ન ખાતા
અસલ રાતને જાવ કહી દયો એટલું. અસલ એટલે આમ નો ખાવાના હોય, રોટલા વિના ના થઈ જાય.
એમ નહીં. ધીરે કઈ કીધું હમ બમ ખાતા નહીં ખોટા.
તો કીધું હોય તો જ ના પડે.
ગોરાણીમાં હે તો છોકરા એ છે કેટલા છે?
તઈ અરે છે ને એક એક હો
હે એ તો તો મારો દીકરો રફડા જેવો હોય છે ને.
તારા જેવો, તારા જેવો.
હે મારા જેવો તો તો તમારી જિંદગી સુધરી જવાની.
હા હો, સુધરી ગઈ.
અસલ રાતના હોય તો આવો રાજી ખુશીથી.
હા, કાંઈ વાંધો નહીં. તું એ જ રહેશ ને?
હે
તું
તો હું તમારે અહીંયા જ રહું. જોઈ જાઓ મારા બાપુ ખારા હે, દાજમાં દાજમાં ફાકીને પિચકારી મારી દે હામી.
એ તો હું મનાવી લઈશ.
હે
એ મનાવી લઈશ હું.
હું બનાવી લેવો શાહ મુનાભાઈ.
અરે મહારાજ ને પંડિતના પ્રણામ.
અરે પ્રણામ પંડિતજી, આપ ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
અમે અંદર એટલે આવજો અંદર.
અરે મહારાજ, આમ તો હું પોકરણગઢથી આવું છું. રાજા અજમલ અને તેમની દીકરી સગુણાના લીલુડા શ્રીફળ લઈ આપના પુત્ર પ્રતાપ સાથે જીલાવા આવ્યો છું મહારાજ.
અરે પંડિતજી, પોકરણગઢના રાજા અજમલ સાથે મારા વીસ વીસ વર્ષથી વેર છે, એટલું જ નહીં પણ બાવીસ બાવીસ થી અબોલા છે. એ નારિયેળનો શિકાર હું કદાપી નહીં કરું, નહીં કરું. અરે પ્રધાનજી, પંડિતને ધક્કા મારીને બહાર કાઢો.
હુકમ કરો બાપુ. અરે પ્રેમથી વ્યાજ ધક્કો નત મારો.
હું
હું તમારા બાપુને કીધું
એલા ભાઈ, મેં તો કાંઈ નથી કીધું,
તો એટલા બધા ખારા કા થઈ ગયા?
મને શું ખબર?
જોતા નથી એની આંખોમાં હુંડા આવી ગયા, એટલા બધા ખારા કરાય?
લું તો જા, લું તો આય.
હે, હું કીધું મારા બાપુને?
મેં ખાલી શું કીધું ખબર હે?
હું એ દાદા, તમને ખબર નથી પોકરણગઢમાં મારા બાપુને વી વી વર્ષ વેર આલે, બાવી વર્ષ બોલા, એ બેતાલીસ અમે ભેરા નથી થયા અને તમે આ ટ્રોફું લઈને અંદર આવ્યા, ફાકી ઉડે હે ને મોઢામાં?
પણ પોકરણ ઘરથી આવું છું. હું શેનું? હા, ઓહો,
હે
એ ત્રોફો નથી ભાઈ, આ એક શ્રીફળ છે.
તો
એ
તમને દાદા ખબર હોવી જોઈએ, મારા બાપુને ને તમારા બાપુને બસો બસો વર્ષથી યુદ્ધ હાલે હે.
મને એવી ખબર ન હોય, આ બાવન ભાઈ મને જ ન ખબર હોય.
તમે બાવરિયા હોરા હોય મને થોડી ખબર હોય? હે,
એ તો બરોબર, તો મને વાત તો કરવા દે.
હું વાત કરીએ પોકરણગઢના રાજા અજમલનું મારા બાપુ નામ સાંભળી જાય ને બી જાય છે.
હા,
આજ પછી તમે નામ લેતા નહીં અહીંયા.
નહીં બીવે ભાઈ.
અરે તમને ખબર હે શું થયું તું?
શેનું?
અરે હમણાં અમે તમારા બાપુ અમારા બાપુને હામાં આવી ગયા.
હા
આમથી મારા બાપુ ઘોડો લઈને જાય, આમથી તમારા બાપુ ઘોડો લઈને આવે, આમથી તમારા બાપુ આવ્યા, આમથી અમારા બાપુ આવ્યા.
હા, પછી બોલ આગળ.
એ રાઈસ જેટલો થોડાક રાઈસ જેટલા સેટા રહ્યા ને તો તમારા બાપુએ જે ઠેકડો માર્યો ને તો દે સીધા મારા બાપુ છાતી ઉપર.
હા હા
તો મારા બાપુ કે ઓય બા બોલો. પછી તો હું માન માન ઉભા કર્યા અજમલ રાજા ને અને કીધું હવે જવા દ્યો, જી થયું એ.
હા,
તે પછી ના મારા બાપુ ખાર ખાઈ ગયા હે.
ખાર ભલે ને ખાઈ જાય, મને એક વાત કરી લેવા દે. જો માને તો ભલે, નકર આપણે તારે ઠપ કરી નાખશું.
બાપુ માનતા નહીં.
અરે મહારાજ, હું પણ પંડિતનો દીકરો છું. આ લીલુડા શ્રીફળનો સ્વીકાર આપને કરવો પડશે, નહીતર હું બ્રહ્મ હત્યા કરીશ અને બ્રહ્મ હત્યાનો પાપ પઢિયાર કુળને લાગશે. એટલું જ નહીં પણ પોકરણગઢના રાજા કહે છે કે પઢિયાર તો આપને ડરી ગયા છે, માટે શ્રીફળનો સ્વીકાર કરી લ્યો મહારાજ.
અરે પંડિતજી, તમે આસન ગ્રહણ કરો. અરે પ્રધાનજી, રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
ચાર તારીખે.
અરે પ્રધાન બોલાવો, પ્રતાપ આવજે રે.
આવજે રાજને દરબાર, આવજે રાજને દરબાર, આજે બધા બોલાવે બધા આવજે. આજે ઘેરે રે કટારી અંગ ધમર પેદા. જય હો બાપુ, જય હો. આત્મા સિંહોની તલવાર, આત્મા સિંહોની તલવાર, ઘેરે રે કટારી અંગ ધમર પેદા. એ આ મારા બધા બાપુની મોજ. હા. આજે કઈ કઈ નગરીનો હું તો રાહ જોવી રે. કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કે કઈ કઈ નગરીનો હું તો રાહ જોવી રે. આજે પિંગલ ગઢનો હું તો રાહ જોવી રે. પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, કે પિંગલ ગઢનો હું તો રાહ જોવી રે. આજે પ્રતાપને બોલાવે, પ્રતાપ આવી રે. આવ્યા બાપુ, આવ્યા. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, જે પ્રતાપને બોલાવે, પ્રતાપ આવી રે. અત્યારે બોલાવવાનું કારણ તમારા પિતાશ્રી બોલાવે. અરે પિતાશ્રીના ચરણોમાં બેટા પ્રતાપના પ્રણામ.
અરે પ્રણામ બેટા ભરતા. પોકરણગઢથી પંડિતજી આવ્યા છે. રાજા અજમલ એમની દીકરીનું શ્રીફળ લઈ અને શ્રીફળનો શિકાર કરવાનો છે.
અરે પિતા.